પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં યોજાનાર ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓ અંગે મીડિયાને વિગતો આપતાં જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષા શાંતિમય અને પ્રફુલ્લિત વાતાવરણમાં યોજાય તે માટે પરીક્ષા બોર્ડે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે ગુજરાતમાં અગિયાર માર્ચથી શરૂ થતી ધોરણ દસની પરીક્ષામાં નવ લાખથી વધુ તેમજ ધોરણ બાર વિજ્ઞાન સામાન્ય પ્રવાહમાં કુલ છ પોઈન્ટ એકવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે ધોરણ દસમાં રાજ્યભરના ચોર્યાસી ઝોનમાં નવસો એક્યાસી કેન્દ્રો તેમજ ધોરણ બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહમાં કુલ છપ્પન ઝોનમાં છસો ત્રેપન કેન્દ્રો પર પરીક્ષા યોજાશે આ તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ હશે સાથે જ પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર પહોંચે ત્યાં સુધીના ટ્રેકિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે મંત્રીઓએ રાજ્યભરમાં પ્રથમવાર પરીક્ષા આપતા લાખો વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પણ પાઠવી હતી

તો તે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ભાગ લેવાના છે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં માં અગિયાર ત્રણ ચોવીસ થી છવ્વીસ ત્રણ ચોવીસ સુધી આ પરીક્ષાઓ ચાલશે